surat મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના ઇમરજન્સી વિભાગ બહાર હાલમાં અન્ય એક બિલ્ડિંગનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, જ્યાં આજે સવારે ગંભીર અને જીવલેણ ઘટના બનતા રહી ગઈ હતી. પૂરતી સુરક્ષા અને કાળજીના અભાવે નિર્માણાધીન બિલ્ડિંગ પરથી લોખંડનું એંગલ પતરા પર પડતા પતરું ચિરાઈ ગયું હતું અને બાદમાં એંગલ નીચે જમીન ઉપર પડ્યું હતું. એટલું જ નહીં, ત્યાં નજીકમાં હાજર માર્શલ અને વોર્ડ બોયનો આ ઘટનામાં આબાદ બચાવ થયો હતો. જ્યારે ઘટનાને પગલે સ્થળ પર અફરાતફરી મચી ગઈ હતી અને આરએમઓ સહિતના અધિકારીઓ પણ ત્યાં દોડી આવ્યા હતા. સ્મીમેર હોસ્પિટલમાંથી મળતી માહિતી મુજબ ઇમરજન્સી વિભાગની બહાર નવી બિલ્ડિંગ બનાવવામાં આવી રહી છે. દરમિયાન આજે સવારે લગભગ 9:30 વાગ્યાના અરસામાં નિર્માણાધીન બિલ્ડિંગ ઉપરથી ભારેખમ લોખંડની એંગલ પડી હતી. એંગલ પતરા ઉપર પડતા પતરું ચિરાઈ ગયું હતું અને ત્યારબાદ ઉછળીને એંગલ નીચે જમીન પર પડતા દૂર સુધી ફેંકાઈ હતી. સદનસીબે મોટી દુર્ઘટના સર્જાતા રહી ગઈ હતી. જે જગ્યાએ એંગલ પડ્યો હતો ત્યાં એક માર્શલ અને વોર્ડ બોય હાજર હતા. તેઓ તત્કાલિક દૂર ખસી ગયા હતા અને બચી ગયા હતા. જો કે સમયે ત્યાં કોઈ દર્દી કે તેના સગા સંબંધી તેમજ 108 એમ્બ્યુલન્સ પણ નહીં હોવાથી મોટી ઘટના ટળી ગઈ હતી. જ્યારે એંગલ પડવાના અવાજથી આસપાસમાં હાજર લોકોમાં દોડભાગ મચી ગઈ હતી. આ અંગે ખબર પડતા ઓન ડ્યુટી આરએમઓ સહિત અન્ય અધિકારીઓ પણ ત્યાં દોડી આવ્યા હતા. બીજી બાજુ આ ઘટના બાદ સુરક્ષાને લઈને સવાલો ઉઠવા પામ્યા છે, કારણ થોડા મહિના પહેલા જ આ નિર્માણાધીન બિલ્ડિંગ પરથી એક કામદારનું નીચે પટકાતા મોત નીપજ્યું હતું, જ્યારે આજે આ એંગલ પડવાથી ઘટના બની છે. જેથી પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ તંત્રની ઘોર બેદરકારી અને પૂરતી કાળજી તેમજ પૂરતી સુરક્ષા વ્યવસ્થા વગર જ આ કામગીરી ચાલી રહી છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.